Ahmedabadમાં બેવડી ઋતુના કારણે રોગચાળો વકર્યો છે. સોલા સિવિલમાં ઓપીડીમાં દર્દીનો વધારો જોવા મળ્યો છે. વાયરલ અને વેક્ટરબોર્ન રોગોમાં વધારો થયો છે. સોલા સિવિલમાં ઓપીડીમાં ગયા અઠવાડિયે પંદર હજાર એકસો સુડતાલીસ કેસ નોંધાયા હતા. ત્યાર પછી એકસો સડસઠ દર્દીઓને ઇન્ટરનલ કરવામાં આવ્યા હતા. હાલ સોલા સિવિલમાં ડેન્ગ્યુના પાંચસો એંસી સેમ્પલમાંથી ત્રાણું કેસ પોઝિટિવ, મેલેરિયાના આઠસો ત્રેવીસ સેમ્પલમાંથી ઓગણત્રીસ કેસ પોઝિટિવ, ચિકનગુનિયાના ત્રેવીસ સેમ્પલ લેવાયા તથા સ્વાઇન ફ્લૂનો એક કેસ પોઝિટિવ આવ્યો છે. નિષ્ણાંત તબીબોએ લોકોને સાવચેતી રાખવા અપીલ કરી છે.
છેલ્લા વીકની વાત કરીએ તો સોલા સિવિલમાં ઓપીડી કેસમાં પંદર હજાર જેવું આંકડો નોંધાયેલો છે. તેમાંથી એડમિટ કરેલા છે તેરસો. અને મચ્છરજન્ય રોગો વિશે વાત કરીએ તો ડેન્ગ્યુના કેસમાં સામાન્ય થોડો વધારો જોવા મળેલ છે. તેમાં નાઇન્ટી થ્રી પોઝિટિવ કેસ જોવા મળેલા છે, જ્યારે આપણે સસ્પેક્ટેડ લગભગ આઠસો ઉપરાંત કેસોને ચેક કરેલા છે. એમાં એમાંથી નાઇન્ટી થ્રી પોઝિટિવ આવેલા છે. એ જ રીતે મેલેરિયાના પણ અઠ્યાવીસ જેટલા કેસ પોઝિટિવ જોવા મળેલ છે. અને પાણીજન્યમાં ઝાડા ઉલટીને ડિસેન્ટ્રીના કેસ જોઈએ તો એ લગભગ ઓગણત્રીસ ત્રીસ. સ્વાઇન ફ્લૂ બાબતમાં એક કેસ પોઝિટિવ જોવા મળેલ, પણ એ કોઈ સિરિયસ સિમ્ટમ્સ જોવા મળેલ નહીં.
અને જૂના સમયની અંદર દબાણ પ્રજા અને ભરવાડના મજૂરો એ લોકો પાસે પૈસા નથી એના
અન્ય એમાં કોઈ ઓપીડીમાં દર્દીઓ આવી રહ્યા છે?
આવું કોઈક આવે છે કે જેનો હતો તેના લઈને
ઓપીડી બાબતે સ્વાઇન ફ્લૂ દર્દીઓ માટે શું વ્યવસ્થા કરાવી?
ના, બીજા કોઈ. હા, ઓપીડીમાં આપણે હોસ્પિટલમાં
અને એ માણસે પરિસ્થિતિમાં મજબૂર હતા અને ત્યાં બી આવી શિકાર શિકાર કરતા
મેડિસિનની રીતે, સ્ટાફની રીતે, વોર્ડમાં સગવડની રીતે બધી જ જગ્યાએ આપણે પૂરતી સગવડ રાખેલી છે હોસ્પિટલમાં તમામ પ્રકારની, એટલે એ બધું અંડર કંટ્રોલમાં છે.
શિકારમાં